નમસ્કાર મિત્રો, Gujju Master ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં સ્વાસ્થ્યને લગતી એક મહત્ત્વની જાણકારી આપણે જોઈએ. તો મિત્રો, દિવસ દરમિયાન કેટલું પાણી પીવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, આવો જાણીએ સમગ્ર માહિતી જ્ઞાનનો ખજાનો એવી આપણી Gujju Master ચેનલ ઉપર. તો ચાલો મિત્રો જાણીએ. સામાન્ય રીતે આપણને વધારે પાણી પીવાની સલાહ આપવામાં આવતી હોય છે. જો વધુ પાણી પીવામાં આવે તો પણ નુકસાનકારક સાબિત થાય છે અને તેમજ ઓછું પાણી પીવાથી પણ સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી સમગ્ર માહિતી ફોર્ટિસ હોસ્પિટલના ડૉક્ટર પ્રદીપ શાહ, જે જનરલ ફિઝિશિયન છે, તેમજ ઉજાલા સિગ્નસ હોસ્પિટલના સ્થાપક અને ડિરેક્ટર ડૉક્ટર સુશીન બજાજ દ્વારા આપવામાં આવેલી છે અને ન્યૂઝપેપરના માધ્યમથી આ માહિતી આપણે મેળવી છે અને એક હેલ્થ ટિપ્સના ભાગરૂપે સમગ્ર માહિતી આપણી Gujju Master ચેનલમાં રજૂ કરવામાં આવી રહી છે. તો મિત્રો, ચાલો જાણીએ. મિત્રો, આપણે હંમેશા સાંભળ્યું છે કે પાણી પીવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. સૌપ્રથમ જાણીએ પાણી પીવાના ફાયદા શું છે. તો મિત્રો, પાણી પીવાથી પાચનતંત્ર બરાબર રહે છે, શરીરનું તાપમાન સામાન્ય રાખવામાં મદદ કરે છે, સ્નાયુઓ મજબૂત બને છે, કબજિયાતમાં રાહત આપે છે, વજન વધતું નથી પણ ઘટવામાં મદદ કરે છે, ભૂખ લાગે છે, રોગપ્રતિકારક શક્તિ વધે છે, આખો દિવસ શરીરમાં એનર્જી રહે છે, વૃદ્ધાવસ્થા અને કરચલીઓ ઘટાડવામાં મદદ કરે છે. આ હતા પાણી પીવાના ફાયદા. તો મિત્રો, જરૂરિયાત કરતાં વધુ પાણી પીવામાં આવે તો નુકસાન થઈ શકે છે. તો ચાલો જાણીએ વધુ પડતું પાણી પીવાથી થતું નુકસાન. તો મિત્રો, વધુ પ્રમાણમાં પાણીનું સેવન કરવાથી વોટર પોઈઝનિંગ નામની બીમારી થાય છે. આપણને સવાલ એ થાય કે વોટર પોઈઝનિંગ એટલે શું? તો મિત્રો, વોટર પોઈઝનિંગ એટલે જ્યારે વધુ પડતું પાણી પીવાથી મગજમાં સમસ્યા થાય છે એને વોટર પોઈઝનિંગ કહેવામાં આવે છે. આ બીમારીમાં લોહીની અંદર પાણીનું પ્રમાણ વધી જાય છે. લોહીની અંદર પાણીનું પ્રમાણ વધવું તેને વોટર પોઈઝનિંગ કહેવામાં આવે છે. વધુ પડતા પાણીના સેવનથી વોટર પોઈઝનિંગ નામની બીમારી થવાની શક્યતા રહે છે. અને તેનું બીજું નુકસાન એ છે, ત્યારબાદ જરૂરિયાત કરતાં વધુ પાણી પીવાથી સેલ્યુલર સ્વેલિંગ નામની બીમારી થઈ શકે છે. સેલ્યુલર સ્વેલિંગ એટલે જો કોઈ વ્યક્તિ દિવસમાં 10 લીટર પાણી પીવે તો લોહીમાં સોડિયમનું લેવલ ખૂબ ઓછું થઈ જાય છે. જો શરીરમાં સોડિયમનું પ્રમાણ ઓછું હોય તો મગજ અને શરીરના કોષોમાં સોજો આવે છે, જેને સેલ્યુલર સોજો કહેવામાં આવે છે.
મગજના કોષોમાં સોજો આવવાને કારણે વ્યક્તિને મૂંઝવણ, ખેંચાણ, સ્નાયુઓની નબળાઈ અને હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, હવે આવે છે મહત્ત્વનો સવાલ કે દિવસ દરમિયાન આપણે કેટલું પાણી પીવું જોઈએ અને કેવા સમય પર પાણી પીવું જોઈએ? તો એક માણસે 24 કલાકમાં કેટલું પાણી પીવું જોઈએ જેનાથી સ્વાસ્થ્ય સારું રહે છે? તો મિત્રો, કેટલાકને ઓછી પાણીની જરૂર પડે છે તો કેટલાકને વધારે. સામાન્ય રીતે તરસ લાગે ત્યારે પાણી પીવું જરૂરી છે. તેમજ ઉનાળો અને શિયાળો તેમ ઋતુ પ્રમાણે વધુ તેમજ ઓછા પાણીની જરૂર હોય છે. તેમ વ્યક્તિને અલગ અલગ પાણીની જરૂર હોય છે. મિત્રો, અને પાણીનું સેવન ક્યારે ક્યારે કરવું જોઈએ? તો મિત્રો, સ્નાન કરતાં પહેલાં એક ગ્લાસ પાણીનું સેવન કરવું ખૂબ જરૂરી છે. ત્યારબાદ જમતા પહેલાં અડધો કલાક એક ગ્લાસ પાણીનું સેવન કરવું જોઈએ. પછી વ્યાયામ કે કસરત કરતાં પહેલાં એક ગ્લાસ પાણીનું સેવન કરવું અડધો કલાક પહેલાં. ત્યારબાદ વ્યાયામ કરતી વખતે કે કસરત કરતી વખતે વચ્ચે જ્યારે આરામ કે રેસ્ટનો સમય આવે ત્યારે જરૂર પૂરતું અલ્પ પ્રમાણમાં પાણીનું સેવન કરવું જરૂરી છે. મિત્રો, ઉપરાંત લીંબુ પાણી તેમજ માટલાનું પાણી શરીર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો અને મિત્રો, કોમેન્ટ દ્વારા આપનો અભિપ્રાય જરૂરથી જણાવો. મિત્રો, જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા જરૂર સવાલ કરો, જેથી નેક્સ્ટ વિડીયો માટે તમારા તે સવાલનો સંશોધનાત્મક જવાબ આપણે વિડીયોના માધ્યમથી રજૂ કરશું. જય હિન્દ, વંદે માતરમ, જય ભારત.